અસલામુ અલૈકુમ એવરીવન. તો કેમ છો તમે બધા? મજામાં ને? તો જે આપણે અલ્હમ્દુલિલ્લાહ મજામાં જ છીએ. અત્યારે હવે નાસ્તાની થાય છે તૈયારી. એક તો લેટ લેટ, આજે છે સન્ડે, એટલે પછી સન્ડેમાં તો બધું આરામ આરામથી હોય, પણ હવે પછી ફટાકો કરશું, કેમ કે અત્યારે હવે જાય છીએ આપણે છે ને તે જાય છીએ આપણે જ્યાં જૂના ઘરે રહેતા હતા ને જૂના લતામાં, ત્યાં જાય છીએ આપણે. તમે આવશો ને? આપણે જાય છીએ નિઝામ કાકાના ઘરે. તો એનો ફોન આવ્યો હતો કે ના, એ કે આવજો, રવિવાર છે, નકર છોકરીઓ તો જાય જ. તો એ કે ના, આજ તો તમે બધા આવેલા આવજો. તો અત્યારે જો હવે આ નાસ્તો કરીને રાખ્યો છે રેડી. હાલો તો નાસ્તો કરી લઈને. જો આજ તો આપણા વિડીયોમાં છે ને તે મોંઘેરા મહેમાન આવ્યા છે, બહુ ઓછા આવે આપણા વ્લોગમાં, એટલે આજે તો છે ને પકડાઈ ગયા છે, હાથમાં આવી ગયા છે. એ પણ હોય નહીં ઘરે, આપણે જ્યારે વ્લોગ ચાલુ કરું ને ત્યારે એ હોય નહીં, એનું ટાઈમિંગ એવું હોય ને, આવે તો ફટફટ કરીને પછી એને ગાયો ઘા, એનું ટાઈમ હોય જ બાંધેલું, 12:30 આવીને છોકરાઓને સ્કૂલે મૂકી પછી પાછા વયા જાય, એટલે 2:30 વાગે આવે, 2:30 વાગે આવીને જમી કરીને ગાયો ઘા નાહી ધોઈને સૂઈ જાય. ચાલો તો હવે આપણે પહેલાં નાસ્તો કરી લઈ અને પછી ગાયો ઘા છોકરાને નવરાવી ધોવરાવી રેડી કરી, આપણે રેડી થઈને પછી જાશું આપણે ત્યાં. તમને જૂના બ્લોગ મારા જોયા હશે તો એમાં તમે જે ઘર જોયું હશે ને ત્યાં જ જાય છે આપણે જૂના એરિયામાં. ચાલો નાસ્તો કરવા બેસી જાઓ. હજી કામ હાલે છે ને મમ્મી જો અહીંયા વેફર સુકાવા આવ્યા બટેકાની. ખબર છે કે હજી સિઝન નથી આવી, વાર છે, પણ આ તો તોય છે ને તે ગયા વર્ષની પૂરી થઈ ગઈ છે. ઓલા ફેરી મમ્મીએ થોડી એ ના કર, થોડીક જ કરી હતી. તો હવે અત્યારે એ કહે ને કે છોકરાઓ બધા કહે છે, ભાઈ મારા ભાઈ ને બેનું ને બધા ગુડ્ડુ ને બધા કે મમ્મી થોડીક કરો ને 5 કિલા જેટલી, તો અત્યારે તાજી તાજી તરીને ખાવા થાય. આ રીએ નહીં કરીને, પણ આ તો રહેશે ઉમેય નહીં રીએ, કેમ કે હમણાં તાજી તાજી ખવાઈ જશે. કા મમ્મી? આ તો થોડાક દિવસમાં ખવાઈ જશે, ત્યાં સિઝન આવી જશે તો સિઝનની પછી થવા માંડશે. એ 12 મહિના રીએ, આ અત્યારે કરી ઈ ના રીએ 12 મહિના, કાળી પડી જાય. જો આ જો, હા, નકર હમણાં સુધી કેવી રમતી હતી અહીંયા એકલી એકલી. ચાલો તો આપણે બધા થઈ ગયા છીએ રેડી અને ઓલમોસ્ટ અત્યારે 12:30 વાગી ગયા છે, કેમ કે બધાય છોકરાઓ નવરાવી ધોવરાવીને રેડી કર્યા છે ફાતેમા. એટલે હવે છે ને મોડું થઈ ગયું, હવે ગાયો ઘા આપણે નીકળી છીએ અને બસ અમે જાશું. સારું તો એ નહીં કે હું ટીવી બંધ કરી દઈશ, સિમચેન ચાલુ હતું મારું ફેવરેટ. હા, સિમચેન ને ઓગીન ચાલુ હોય ને તો મને ગમે. હું તો જો, ચલો હાલો મૂકી દ્યો હવે. ઈ જાય છે ભાણવડ, એટલે ભાણવડ ને, હા, ઈ ભાણવડ જાય છે એના ફ્રેન્ડ ભેગી, એટલે ઈ નહીં આવે. અમે લોકો જાય છે બધા, એમને મૂકતા જશે. ચલો થઈ ગયા છે આપણે બધા રેડી. મારે હજી કપડાં ધોવાના હતા, આજ સન્ડે, એક દિવસ જાય એટલે એટલા કપડાં થઈ જાય છે કે વાત જવા દઈએ.
442.
ચાલો, શું 442? જો આ તો જોઈએ ને બાપા ખર્ચા જો એ કે ઊભા રહ્યો દેખાડું શું. આ છે ને ઓનલાઈનમાંથી દેખાડે છે મુસ્કાન કે આવા મંગાવી દો એમ વયું ગયું છે કે આવા મંગાવી દે. આ તો હુરુના માપના છે, કોની માપના છે?
ફાતેમાના.
ફાતેમા તાર લેવા છે? જો હજી તો જોતો હટતા કાલે કપડાં ધોયા છે, પાછી ડોલ ભરાઈ ગઈ છે. હજી આખી નથી ભરાણી પણ ભરાઈ ગઈ છે. જો આપણે આવી ગયા છીએ ને ઉરેનને ઘરમાં રહેવું નથી, બહાર જ જવું છે. અને અહીંયા ઉપર પગથિયા ઉપર બકરીનો બચ્ચું ચડ્યું એટલે બકરીનો બચ્ચો જોવે છે. બુલા ઉરુ ઇસકો બુલા તો કે આવ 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 બુલા. એ દેખ મુસુ ઇસકો નહીં, હોશિયાર છે, બેસીને ઉતરે છે. ફાતેમા તું ભલે આવતી બારે, ભલે મુસુ ભેગી આવ. ચંપલ નહીં પહેર્યા. ચાલો આપણે જો પહોંચી ગયા છીએ ને હવે અહીંયા થાય છે રાંધવાની તૈયારી. દાળ ભાત ને શાક ને બને છે. શાકમાં હવે બટેકાનું કરી છે કે વટાણા બટેકા કરી છે કાંઈ નક્કી નથી. જો આપણું આ જૂનું ઘર, આપણે આમાં 2.5-3 વર્ષ રહ્યા કા ફાતેમા, આપણું જૂનું ઘર નહીં. અત્યારે ફિલહાલ તો મસાલો ખાંડી છે. ફાતેમા બેનને ભૂખ લાગી છે કા ફાતેમા? ખાવાનું હજી થાય છે રેડી. તો અહીંયા છે ને તી દાદા ક્યાં બના દેતે એ નહીં, અભી ક્યાં બના દે તેરે સાટુ? બી તરે છે કા? છોકરીને ભૂખ લાગી છે. હા, બેન દીકરીને ભૂખ લાગી છે એટલે એના માટે રાંધવાનું મૂકી કે પેલે લાવે ને બી છે ને તરી દઉં મસાલાવાળા તો એ ખાઈ લેશે. હા, મસાલા વગરના. હાલો ને, ભૂખ લાગી છે તને? બકરી જોઈને અંદરથી ભાગી ગઈ. હા મુસો એવું ના કરી, એકલી રમાઈ ગઈ તું ઇસકો ફેંક નહીં.
ડોલ તો ઊભી કર, ભીની થશે.
જે બકરીનો બચ્ચું જોઈને અંદરથી આવ્યું. નિજામ કાકાએ બકરી એ રાખી છે, એના વળી બે બચ્ચા આવ્યા છે. આ બકરો છે ને એક હજી બકરી છે. ના લેણી નહીં આવ જાય ગયા આફુડી. એ દેખા બારે આવતી. એ એ એ इसको क्या आव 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 कहता, ये हाथ चाटेगी तेरा। ये बोलती है देख, कहती है उरू, ये कहती है उरू, ये उरू। લે વળી આ ફાતેમાં ખાવાનું ખવડાવે છે. હા, નિજામ કાકાના રોટલા, દાળ ભાત શાક રોટલા સંભારું બધું થઈ ગયું છે તૈયાર. એ
હા, હું તો
ચાલો તો ખાવા બેસી ગયા છીએ આપણે. દાળ ભાત, શાક, સંભારું. સંભારો ક્યાં ગયો? આમાં છે.
મોગરીનું.
હા, મોગરીનું. હાલો બધાય જમવા. ને આ રીસાણી છે, એને દાળ ભાત નથી ખાવા, એને મુરગી ખાવી છે. જો આ લોકોની રમત તો જો. દેખાડ ફાતેમા, દેખાડ તો.
હા યાર, મારા ભાઈ.
મુસુ જાતે પપ્પા આવી બારે.
દેખતા. दुल्हन आई, मैं बेटी दुल्हन हो गई।
ક્યાં પહેરાય દીખા. બધાને દેખાડ શું પહેર્યું છે. જો, કેવડા મોટા બુટિયા કાનમાં પહેરીને બેઠી છે.
ઝુમર. શાદી હોતી કે.
તો ચાલો ફ્રેન્ડ્સ, જો હવે અત્યારે આપણે બારે બેઠા છીએ. આ આપણું જૂનું ઘર. મારા જૂના બ્લોગ જોયા હશે એ લોકોને તો ખબર જ હશે. તો અત્યારે આપણે જો અહીંયા બહાર બેઠા છીએ, કેમ કે મુસ્કાન અને નિઝામ કાકા એ બે જણા એ લોકો ગયા છે બજારમાં બકાલું ને એ બધું લેવા માટે. ને આપણે લોકો અહીંયા બેઠા છીએ. હુરેન રમે છે અહીંયા બારે, એટલે આપણે બેઠા છીએ. આમ તો ગલી બંધ છે એટલે કાંઈ અવરો જવરો ના હોય વાહનનો, પણ તો એની ધ્યાન રાખવા માટે. ને ફાતેમા છે ઘરે. હુરુ, એ હુરુ, ઉલ્લુ બેબી. વાહ, માશાઅલ્લાહ, જો કેવું સરસ બકરું છે કે બકરી હશે? બકરી, બકરો, બકરો હોય. કેડો અસલ લગે તો ના. એ હુરુ, એ જો, હુરુ દેખ તો. એ હુરુ જો બેસી ગઈ. ના, ઉપાડના નહીં, હુરુ કુદે યાર રમાતી રે. કડે આવ્યું હે અસદ? કડે આવ્યું હે? 2-3 દી પછી, 4-5 દિવસ. હા, 4-5 દિવસનું જ છે. જો, જો આ હુરેન ને જો. એ ઉરુ, ક્યાં હે ઉરુ?
મમ્મી, દેખો.
કસીન દેખને દે. એ ઉરુ. હુરેન તો જો રાજી થાય છે, એના સારું થઈને મારે બકરા લેવા પડશે ઘરે.
મમ્મી, બધી બધી તો પતડી તા બચ્ચા બી આવે.
આ હુરેન કે આવ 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 તો અસદ ઉપાડાઈ વાઈસ. એ દી આવ, જા દી આવ, બકરી રાડા પાડ.
દિયા.
કેટલું બધું ખાવાનું પડ્યું છે, તો અત્યારે થોડુંક આવું હલકો ફુલકો કરી લઈ. ચિપ્સ બનાવી છી, ફ્રેન્ચ ફ્રાઈસ. ક્યાં કહેવાય મુસુ ફ્રેન્ચ?
French fries.
French fries.
Nizam કાકા જો બધા અમે આવા ડૂચા કરી છીએ ને ખાવા માટે ખાઈએ. આમ તો બપોરનું ઘણું પડ્યું છે, ચોખા પડ્યા છે, એને આપણે રાઈસ વઘારી નાખશું.
લાવ તો લસણ કાઢી મસ્ત ને ના બેસ.
બકાલું લેવા ગયા હતા તો જો હમણાં આવ્યા.
આવી જા.
જોઈ જોઈને આપણે થાકી ગયા.
અરે માં, આગી નથી જાતી.
તેજ ફાતેમા, સાઈડ में तो बैठ બેટા.
લીલું લસણ નાખ, કોબી નાખી, વટાણા નાખે થોડા કાપા જરા.
ना, चिप्स में सब रहना पड़े।
ये चिप्स में नहीं, હવે રાઈસ કા કહેતે.
તો ભલે।
કઈ ચિપ્સ में પડે? જો આ એક જ બટેકું હતું, કેટલું મોટું બટેકું હતું જો તો, આટલી બધી થઈ. હું શું એક બટેકાની તો
એટલી મોટી.
બહુ મોટું બટેકું હતું એક.
બહુ મોટું બટેટું બાપા.
દેખ નિજામ કાકા ક્યાં બોલતે, આ બાજુ દેખ, દાદા ક્યાં બોલતે, ચલ.
હમ શોપિંગ કરતે આયે હે શોપિંગ.
हेलो गाइस, गीत
ગુજરાતી, આપણું ગુજરાતી
શોપિંગ કરવા ગયા તા, બધું કર્યું, છોકરી સારું ભાગ લીધો, આ લીધું, તે લીધું, ફલાણું લીધું, ઢીકણું લીધું.
બધું લીધું.
હવે એની મમ્મી મોરી ગઈ છે ને હમણાં ચમકારા કરી નાખે, વઘારી નાખીશ. જો મજાનો ચિપ્સ કરી છોકરી સારું રખ દે.
અમે આઈટમ બનાવી છીએ કા.
આ મારી નકડી બાર દીકરી છે, મારી મીઠુડિયું છે, આ તો મારે મીઠુડિયું છે, જો મારું બચકું છું.
નિજામ કાકા આવ્યા તો એવી સામે ગઈને ગાડી નાખે, દાદા આવ્યા ના એમ બોલી, આવ્યા આવ્યા, એ તો કહું છું.
આય વાહ જો.
એને મારી ઓમ બધું હતી ને, બાકી એક શબ્દ ગુજરાતીનું બોલશે, કઈક જોતું હોય ને કે મનને મનને, એ વારી ગુજરાતીમાં આવશે મનને.
હે.
मैं बंद कर दो।
ચા બપોરે દુલ્હન બની હતી ને અત્યારે હવે સાડી વાયરી છે. એ જો ઓઢણી દેખાડ તો ફાતેમા, મસ્ત લાગે છે. જો સાડીમાં કેવી અસર લાગે છે, માસાલામાં દીકો બહુ મસ્ત લાગે છે. અરે ફાતેમા, હા વાહ મસ્ત, માશાઅલ્લાહમાં બચ્ચો તો જો એક આ બચ્ચો ઓઢણી વાળો એવું બેન.
અમે અહીંયા બેઠા છીએ.
હા, મુસ્કાન અહીંયા બેઠી છે. પેલા આપણે અહીંયા જ રહેતા કામાનું, કેટલા ટાઈમ રહ્યા આપણે.
આ આપણો જૂનો ઘર.
હા, જૂનું ઘર જો આપણું અહીંયા પલંગ હતું, અહીંયા ખૂણામાં પલંગ રાખ્યું હતું, પછી એની બાજુમાં અહીંયા કબાટ હતું, અહીંયા આપણે ટીવી રાખ્યું હતું ને હુરુનું જન્મ થયું ને આવ્યું ને એટલે અહીંયા આપણે ખાટલો પાથર્યો હતો.
હા, ટીવી હતી.
પછી આ જ્યારે પાણી આવ્યું ને ત્યારબાદ જો આવી હાલત થઈ ગઈ છે ઘરની. નકા અમે 3 વર્ષ રહ્યા, આવું નહોતું અહીંયા પાણીનું ભેજ કે લુણા.
પછી હુરો તો મમ્મી, મમ્મી હુરેન ઘડિયાળ ને અહીંયા હુરેન ને ઘડિયાળ અહીંયા.
હા, અહીંયા હુરેનનું ઘોડિયું. જો આ બબુકલો બચ્ચો અમારો આ ઘરમાં જ આવ્યો હતો. કાં હુરુ
આ જન્મ આ ઘરમાં હોય હુરા.
એ રખતે. જો ફાતેમા બેન તો જો કેવા અસલ મસાલામાં દીકા તો જો સાડી બાડીને. તો અહીંયા જો આ લોકોની મસ્તી ચાલુ છે, બસ એ લોકોનું એવું જ ચાલુ હોય છે ને કે કીએ ને માણસો કે આ બચ્ચાઓ ભેગી છે ને એ બચ્ચા બની જાય, તો નિજામ કાકા એ બચ્ચા ભેગી હંમેશા બચ્ચા બની જાય, એમાં છોકરીઓ ભેગી તો પોતે બચ્ચા બની જાય એના ભેગી. ઘડીક ડૉક્ટર ડૉક્ટર રમતી હોય ને તો પોતે દર્દી બની જાય ને સૂઈ જાય ને કે હાલો મને ઈલાજ કરો ને. જો હવે અત્યારે એ લોકોનું પાર્લર ખોલ્યું, દુલ્હન બનાવી છે ફાતેમાને.
તો અત્યારે જો એને એવી મજા આવશે બચ્ચાઓ ભેગી, તો એવા આમ રમે ને બચ્ચાઓ ભેગી. એટલે તો શનિ રવિવાર હોય ને, શનિવાર હોય ને એટલે લઈ જાય. શનિ રવિવાર 2 દિવસમાં રહીએ ને તો એને જાણે એમ લાગે કે રોનક રોનક. જો એને સરખે સરખી મજા આવશે, એવા છોકરાઓ ભેગી રમશે કે વાત જવા દ્યો. મારા છોકરાના દાદા છે બેટા. ચાલો તો હવે આપણે વ્યારું પાણી કરી લીધા અને જો હવે જાય છે ઘર કોણ. જો આ બધો એરિયો દેખાય છે ને, એ બધુંય કાલે છે ને ડિમોલેશન થવાનું છે. જો આ બધા આ દુકાનોના ને આ બધી જ વસ્તુ, આ બધું જ જવાનું છે. બધાય નોટિસ આપી દીધી. જો અહીંયા પતરા નાખેલા હતા ને, આ કાંઈક ઓલું હતું ગેરેજ બેરેજનું, તો હવે બીજું તો કાંઈ કામ આવે નહીં, તો માણસોએ પતરા ને એ બધું કાઢી લીધું છે ને આ બધું જ ત્યાંથી છે ને તે જવાનું છે. કાલ જ લગભગ આવશે, 10 તારીખનું કીધું છે, એટલે 10 તારીખે જ, કાલ જ છે ને 10 તારીખ? હા, કાલ 10 તારીખ છે, એટલે કાલ જ છે ને તે બુલડોઝર આવશે ને આ બધું જ જવાનું, આ બધી દુકાનો ને બધું જ જવાનું છે. બધા એને નોટિસ દઈ ગયા છે. જો અહીંયા હતું એમાંથી એ પતરા ને બધું કાઢી લીધું છે. માણસોને જેટલું કામ આવે એટલું તો કાઢી લઈએ, બીજું શું કરે હવે. આ બધું જ જવાનું છે. અહીંયા આ દુકાનો ને આ બધું જશે ને, જો આ બધું જ, જો આ લોકો હજી ઈ જ કરે છે, ખાલી જ કરે છે, બધા સાફ જ કરે છે. કાલ ઇન્શાલ્લાહ જો એ બાજુ મારું આવવાનું થશે ને તો હું તમને દેખાડીશ. બાકી તો આ બધું જ, આ બધું જેટલું એરિયો તમે જોવ છો ને એ બધું જવાનું છે. કાલ બધું અહીંયા મેદાન હશે, કાલ અહીંયા કાંઈ નહીં હોય. આ બધું દુકાન જે કાંઈ છે ને મકાન, અને પાછા આપણે ગયા હતા ને એની પાછળની સાઈડની ગલી છે ને, અહીંયા મકાન છે ને એ બધાય પાડવાનું કહી ગયા છે. ત્યાં નોટિસ દઈ ગયા છે, પણ એ મકાનનું એમ કહે છે કે 15 તારીખે પાડવા આવશે. હા, નદીથી લઈ, આ નદી છે ને જી, આ જે આપણે નદી, ત્યાંથી 900 મીટરના એરિયામાં જેટલા મકાન છે ને એ બધાય જશે. હવે જે શું જાય છે ને કેટલું જાય છે એ હવે કાલે આપણને ખબર પડે. ફિલહાલ તો અત્યારે આપણે જાય છીએ ઘરે. આપણે વ્યારું પાણી કરી લીધા છે ને આપણા ઘર આગળ એટલી ઠંડીની ખબર નથી પડતી. અહીંયા જરાક નદીનો કાંઠો હતો એટલે ઠંડી પડતી હતી. નહીં ઉરો ઉરેનને કાંઈ પહેરાવ્યું નથી. એક તો માન શરદી ને ઉધરસમાં રાહત થઈ છે, તો વળી આજે ઠંડી લાગશે. આપણો પણ ઈરાદો નતો રાત લગી રોકાવાનું, આપણે તો બપોરે સાંજે આવી જવાના હતા. પણ પછી છે ને કે સારું વયા ગયા હતા બારે, એટલે એ આવ્યા મોડા, એટલે એના માટે થઈને આપણે રોકાવું પડ્યું.